વિકાસ થવો એ સારી બાબત છે, પણ એ વિકાસ એવો આંધળો ન હોવો જોઈએ જેની પાછળ આપણે આંધળા ખર્ચા કરીએ. ગુજરાતમાં અત્યારે ધીરે ધીરે આવી જ કંઈક સ્થિતિ ઊભી થઈ રહી છે ને આપણી આંખો વિકાસના કાર્યો જે છે, મોટા મોટા જે કામો થાય છે એને જોઈને એટલી બધી અંજાઈ જાય છે કે તેની પાછળ કરવામાં આવેલ હદ બહારનો ખર્ચ આપણને દેખાતો જ નથી. આ હદ જેની આપણે વાત કરી રહ્યા છીએ તેણે ચાર પોઈન્ટ નેવું લાખ કરોડનો આંકડો વટાવી દીધો છે, જેણે ગુજરાતના માથે મોટું દેવું ઊભું કર્યું છે. આ અંગે આપ નેતા reshma patel પણ સરકાર પર આક્ષેપ કરતા જોવા મળ્યા હતા. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. વિકસિત ગુજરાત હવે જાણે ધીરે ધીરે દેવાદાર ગુજરાત બની રહ્યું છે. આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે ગુજરાતનું જાહેર દેવું વધી રહ્યું છે. સંસદમાં એક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે જે મુજબ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતનું દેવું વધીને ચાર પોઈન્ટ નેવું લાખ કરોડે પહોંચી ગયું છે. વિકાસનું નામ આગળ ધરી સરકારી તાઇફાઓ અને ઉત્સવો પાછળ દોમ ખર્ચા થાય છે અને જે રીતે દેવું વધી રહ્યું છે તે જોતા કહી શકાય કે પ્રત્યેક ગુજરાતીના માથે દેવું વધી રહ્યું છે. ગુજરાત સમાચારમાં રજૂ કરવામાં આવેલ એક અહેવાલ મુજબ પ્રત્યેક ગુજરાતી બાળક છાસઠ હજાર રૂપિયાના દેવા સાથે જન્મે છે. કલ્પના કરો કે હજુ તો એક નવજાત જન્મ લે છે, સાથે જ તેના ઉપર આટલું બધું દેવું છે, તો આગળ તેનું આખું જીવન પડ્યું છે, એ કેવી રીતે વિતાવશે? વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ગુજરાતનું દેવું ત્રણ પોઈન્ટ સાઠ લાખ કરોડ રૂપિયા હતું, જે ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસ પચીસમાં વધીને ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. આ જોતા ગુજરાતના દેવામાં એક પોઈન્ટ ત્રીસ લાખ કરોડનો અધધ વધારો થયો છે અને સરકાર એવો તર્ક આપી રહી છે કે સરકારી ગ્રાન્ટ સાથે નવી નવી સરકારી યોજનાઓ થકી રાજ્યની જનતાઓની આકાંક્ષા પૂરી કરવી પડે છે. આના કારણે વિકાસના કામો પાછળ વધુ ખર્ચ કરવો પડે છે. દર વર્ષે બજેટની રકમમાં વધારો કરી સરકાર જાણે સિદ્ધિ મેળવી હોય તેવો પ્રચાર કરે છે, પણ કડવી હકીકત એ છે કે ગુજરાતના બજેટ કરતા દેવું વધુ છે. વિકાસ તો ઠીક, પણ બુલેટ ગતિએ રાજ્યનું દેવું વધી રહ્યું છે, જે આર્થિક નિષ્ણાંતોના મતે ચિંતાજનક મુદ્દો રહ્યો છે. જાહેર દેવું વધી રહ્યું હોવા છતાંય સરકારને જરાય પડી નથી. કહી શકાય કે રાજ્યની સાથે સરકારી દેવામાં પણ જાણે વિકાસ થઈ રહ્યો હોય. આ અંગે આપ નેતા reshma patel પણ સરકાર પર ભડક્યા હતા અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. સાંભળીએ તેમણે કેવી રીતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો.
જય હિન્દ, હું reshma patel. સવારમાં છાપું ખોલીએ છીએ અને સમાચાર આવે છે કે ગુજરાતની જનતાના માથા ઉપર ચાર પોઈન્ટ નેવું લાખ કરોડનું દેવું છે અને ભક્તો કહી રહ્યા છે કે વિકાસ થયો છે, વગાડો ઢોલ નગારા, વિકાસ થયો છે. ભાજપના વિકાસનો ભટકતી ગાથા, ભાજપના વિકાસની ભટકતી કથાઓ આજે ગુજરાતમાં ગુંજી રહી છે અને સાબિત કરે છે કે ચાર પોઈન્ટ નેવું લાખ કરોડના દેવા સાથે ભાજપનો વિકાસ થયો છે.
ભાજપનો ભટકતો વિકાસ, ભાજપનો દારૂડિયો વિકાસ, ભાજપનો લૂંટેરો વિકાસ, ભાજપનો પેપરફોડ વિકાસ, ભાજપનો અગ્નિકાંડ વિકાસ, ભાજપનો બોટકાંડ વિકાસ, ભાજપનો બ્રિજ તોડ વિકાસ, ભાજપનો ખાડાવાળો વિકાસ, ભાજપના કમલમનો વિકાસ, ભાજપના નેતાઓનો વિકાસ. ભક્તો વગાડો ઢોલ નગારા, ભાજપનો વિકાસ થયો છે. ભાજપના એકસો એકાણું કરોડના પ્લેનનો વિકાસ થયો છે. ભક્તો વગાડો ઢોલ નગારા, ભાજપનો વિકાસ થયો છે. ગુજરાતની જનતાને મફતમાં જોતું નથી, મફતમાં લેવા ટેવાયેલી નથી, નથી સ્વાસ્થ્ય જોતું નથી, શિક્ષણ જોતું નથી, સુરક્ષા જોતી, માત્ર ભાજપને એનો વિકાસ જોઈએ છે. અને વગાડો ઢોલ નગારા, ગુજરાતની જનતાના માથે ચાર પોઈન્ટ નેવું લાખ કરોડનું દેવું ભાજપે કર્યું છે. કરો માર્કેટિંગ, કરો, લગાડો હોર્ડિંગ્સો અને કરો પ્રજાના પૈસે ધુવાડો અને કરો ભાજપના ભટકતા વિકાસની પ્રશંસા. ભક્તો વગાડો ઢોલ નગારા, ભાજપનો વિકાસ થઈ રહ્યો છે. ધન્યવાદ.
reshma patel ઉપરાંત વિપક્ષ પણ આ બાબતે રોષે ભરાયું છે. તેમનો આરોપ છે કે વાઇબ્રન્ટ સમિટના નામે ભપકાબાજી કરવી, એકસો એકાણું કરોડ રૂપિયાના ખર્ચે પ્લેનની ખરીદી કરવી અને ટૂંકમાં પ્રજાલક્ષી યોજના કરતા સરકારી તાઇફા અને ઉત્સાહો પાછળ ધૂમ ખર્ચા કરવામાં આવી રહ્યા છે. સરકારને જાહેર દેવું વધે છતાંય જરાય પડી નથી. જો આવા ખોટા ખર્ચ કરવાનું ટાળ્યું હોત તો કદાચ જાહેર દેવું ઓછું હોત, પણ અત્યારે પ્રજાના પરસેવાના પૈસે પક્ષ અને સરકારનું માર્કેટિંગ કરવામાં આવી રહ્યું છે. જો કે અત્યારે રાજ્યના દેવાના વ્યાજ પાછળ જ કરોડો રૂપિયા ખર્ચાઈ જાય છે, જેના કારણે આગામી દિવસોમાં ગુજરાતના દેવામાં હજુ પણ વધારો થાય તેવો અંદાજ છે. હવે આવી સ્થિતિમાં કેવા અને શું પગલાં લેવાવા જોઈએ એ વિશે તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.